હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે આપણે વાડીએ વહી એવા સાત વાગે ને ગાયું દોઈને ફ્રી થઈ ગયા ને હવે પાછું ઘરે વહી જવું છે. વાડીએ ખોટી નથી થવાનું, આપણે કામ છે જ કોઠીંબા કટિંગ કરવાનું. એટલે દેવાનસિંહ પપ્પાએ તો જો ગાડામાં કોઠીંબા ભરી લીધા.
જો આજ આપણે તો આ મેન કામ તો મગફળી કાઢવાનું છે, કારણ કે આપણું ઠેસર દસ વાગ્યે તો આવી જાહે.
હમ
એટલે મન છે મગફળી નીકળવાની, એક કામ નીકળી જાય ને તો હારામાં સારું કહેવાય, કારણ કે દિવાળી માથે માવઠાની આગાહી દે છે, એટલે ચાર પાંચ દી પછી સાટા છૂટી થાય અને જો આ પાથરાને પલ્લે તો હેરાનગતિનો કોઈ પાર નહીં, એટલી હેરાનગતિ થાય. કારણ કે હવે પાથરા પલ્લે ને એટલી બધી મગફળી હળી હળીને હેઠે પડી જાય, હુયા હળી જાય એના. એટલે આપણે આજ નીકળી જાય તો એક કામ પતી જાય. અને અત્યારે નહીં નાના નાના કામ છે કોઠીંબાની કાસરી કરવાનું, એટલે આપણે એને ઘરે કોઠીંબા પોગાડી દઈ, પછી ઈ દેવાંશી રૂહીન બધાય કોઠીંબા કાપા રાખશે અને હુકવી દે.
અત્યારે લગન એવું વાતાવરણ હતું કે આપણે ફૂલે નહોતા થતા, બધાય ફૂલ જો બગડી જતા હતા, પણ હવે ફૂલ થવા માંડ્યા. સીધો શિયાળો આવી ગયો ને ફૂલ ઝાડમાં ખબર પડી જ જાય. મોલ કહી દે કે શિયાળો આવી ગયો એમ.
હા, નકર ઈરું હતી આમાં ઓટોમેટિક વહી ગઈ વગર દવાએ.
જો વહી ગઈ, દવાઈ નથી સહી, પણ વાતાવરણ અનુકૂળ આવ્યું ને એટલે આવી જ પોઝિશન આપણે મરસીમાં થઈ જાહે.
હા હા,
ઓટોમેટિક ગોલ મીઝનો પ્રશ્ન હલ થઈ જાહે, પણ ચાર પાંચ દી એની અસર દેખાય આપને, અને આમાં પરબારી જ દેખાય.
વાર લાગે જી. ફૂલમાં પરબારે દેખાય, કારણ કે એકદમ મીંડા પરબાર જ નવા આવવા અસલ.
હા, એટલે આપણે મહાદેવે તો સવારમાં જઈ આવ્યો હોય પણ ફૂલ લેતા જાય.
હા
અત્યારે લગન તો ફૂલમાં આવતી જ નહોતી, કારણ કે કાંઈ ઈડું વાળા ને એવા મહાદેવને સડાવાય નહીં ડંકેલા.
હા,
એટલે હવે ચોખ્ખા સરસ ફૂલ થયા ને હવે રોજ ચડશે.
એમાં કઈ ન ઘટે હવે.
એટલે ફૂલ તો હજી થોડોક ટાઈમ વાર છે, પંદર દિવસ પછી તો એટલા ઉતરશે, તગારું ભરી લઈને એટલા.
હા,
આપણે બેસી ગયા કોઠીંબા સુધારવા, હું ને બા બે. ને આ કોઠીંબા આપણા એકદમ ખટુમડા થઈ ગયા છે. કાલે ઉતારીને આપણે એક રાત રાખી દીધા ને એટલે સરસ થઈ ગયા ખાટા ખાટા. કડવા તો છે જ નહીં, આપણે રૂહી બેને તો કોઠીંબુ ખાઈ લીધું. અને કોઠીંબા જો હમણાં સુધારી સુધારીને બધાય પ્લાસ્ટિકમાં જ હાલે, એટલે પ્લાસ્ટિકની ડોલું આપણે ભરી લેવું બધી. પછી સાંજે પાંચ વાગ્યા લગન મીઠામાં રાખશું ને પછી સાંજે હું કહું છું પાંચ વાગ્યા, એટલે બધાય હુકવવા વરખશું, એટલે કાંઈ વાર લાગશે નહીં. આપણે એ કામ તો રૂહી દેવાંશીને ફાવે. એટલે પાંચ જણા વરખશું ને એટલે આપણે કોઠીંબા બધાય હુકવાઈ જાહે. અને આમાં એક કોમેન્ટ આવી હતી કે તમારે હારું ને મીઠાના એટલા પૈસા આવે. આમાં મીઠું કઈ કિલો કિલો ન નાખવાનું હોય, આમાં મીઠું આપણે કેમ શાકમાં નાખીએ એમ સ્વાદ પ્રમાણે જ હોય, અને એ મીઠાનું પાણી થઈ જાય. એટલે મીઠાના પૈસા નથી જોતા આપણે, કાસરીના જ પૈસા જોઈશે ને. આ કાસરીમાં પાણી હશે ને એ બધું હુકાઈ જાય હાવ, કારણ કે દસ કિલો કોઠીંબાએ એક કિલો કાસરી બનશે, એટલે કેટલું હુકાય? એમાં મીઠું તો ક્યાં રહેવાનું જ છે, હાવ ઓછું રે એમ, નકર કાસરી થાય ખારી ખારી ને ખારું બધાય ખાતા હોય નહીં. એટલે જેને કાસરી લેવી હોય ને એ ઓર્ડર અગાઉથી લખાવી દે, આપણે શોર્ટ વિડીયામાં નંબર આપશે ને આપણી અઠવાડિયામાં તો કાસરી તૈયાર થઈ જાય.
એટલે આપણે મીઠું મિક્સ કરીને પછી ડોયલું ભરી દે ને ભરીને પછી હુકવણી મનસે થાવા, એટલે આપણી અઠવાડિયામાં કાચરી થઈ જાય કમ્પ્લેટ.
તો મીઠું મિક્સ આપણે આવી રીતના જ કરવાનું છે, કારણ કે આપણી શરૂઆત જ છે હજી આ બધી.
હા
આગળ જતા પછી આપણે મીઠું મિક્સ કરવાનું લઈ લઈને પછી વાંધો ન આવે.
હા
અને હવે આ કટિંગ થઈ ગયા ને પછી આને હુકવવા ટાઈમે જ હાથ અડાડવા. જો અત્યારે આમાં માથેથી લઈને એના બી બધા નીકળી જાય.
હા હા
હવે હું
હા એમ તો વાવલવાય વહમાં હે મિક્સ કરવા.
Devanshi પપ્પા કે હું તો એઠા કોઠીમાં નાખ દઉં, મન નો ફાવે. લ્યો કરવું હું ઉતારવા ફાઈવા સારું કાંઈ.
હા,
એટલે હજી આપણે અત્યારે અગિયાર વાગ્યા છે, અગિયાર વાગ્યા આપણે આવી ગયા હવે ધાબા ઉપર, કારણ કે આપણે ટાઈમ થઈ ગયો છે કાસરી હુકવવાનો. સવારને આપણે મીઠાવાળી કરીને રાખી દીધી હતી, અત્યારે ટાઈમ થયો છે રોંઢાના પાંચ, એટલે અમે આખું ઘર આવી ગયા છે, કારણ કે આપણે એટલી બધી કોઠીબાઈ નથી કે માણસો કહી શકી. એટલે હજી તો આપણી શરૂઆત જ છે. એટલે હવે મરચું પાવડરની ઘોડે કેવો સપોર્ટ મળે બધાને, કેવી ફાવે એ પછી જોઈ કેમ, પણ અત્યારે હુકવવાનું ચાલુ થઈ ગયું છે.
તો કોઈ પણ વસ્તુની શરૂઆત તો ધીમે ધીમે જ થાય, એટલે એ પછી શરૂઆત મોટી થઈ ને પછી દેખાય.
નાની આમથી જોઈ. હમ હમ
એમ આપણી શરૂઆત જો અત્યારે કાસરી હુકવવાની થઈ ગઈ છે. અત્યારે આપણે ગૃહ ઉદ્યોગ એટલે કે ઘરના જ બધાય, ઘરના જ માણસો બધાય કટિંગ કરી, ઘરના હુકવી અને બધું જે કઈ કામ કરી બધાય ઘરના જ છે. આમાં કઈ આપણે માણસો કીધા નથી. મરચું પાવડરની જે શરૂઆત કરી ને એ આવી જ રીતે કરી હતી, હાવ ધીમે ધીમે.
પહેલે જ વર્ષે.
હા, અને બહુ સારો આપને પ્રતિસાદ મળ્યો. એમ આપણે કાચરી વેચવાની શરૂઆત કરશું, હજી બનાવવાની શરૂઆત કરી એટલે આમાં આપને સારો સપોર્ટ મળશે બધાયનો.
હજી ત્રણ કિલોના ઓર્ડર તો આપણે શોર્ટ વિડીયો નથી મૂક્યો ને ત્યાં આવી જ ગયા છે. બે કિલો રાજકોટ ને એક બીજે ક્યાં?
હા, એક ક્યાંનું યાદ નથી પણ આવી ગયા છે ઓર્ડર.
હા
એટલે ધીમે ધીમે બધે ઓર્ડર મળશે આવવા, મહેનત કરી તો લગભગ વાંધો ન આવે, હાઈલા કરે.
હમ હા, અને કાસરી જેમ તેમ ફેંકી દેવાની, જેમ તેમ હુકવવાની.
માથે જઈ હતી એટલે મહેનત કરવી પડે.
આપણે તાલપત્રી એકદમ નવી છે અને સ્પેશિયલ આપણે કાસરી હુકવવા માટે જ આપણે આવી છે. આપણે સબસ્ક્રાઈબરે મોકલી છે, ખરીદી નથી કરી, પણ એના જેને લીધી છે ને હારા સુકનની લીધી છે કે આપણા નવા
હા,
કોણ જો ફટાકડો ફરે?
ઉદ્યોગની શરૂઆત કરી એમ આ તાલપત્રીથી. એટલે આવી બે તાલપત્રી મોકલી છે. જો આખી મેળી એવડી મોટી ઢકાઈ જાય ને તો એ તાલપત્રી વધે છે.
અને આમાં મેલી કે ગંધારી એવી હાલે ને એકદમ ચોખ્ખી જ જોઈએ.
હા, ચોખ્ખી જોઈ.
અમે આવ્યા તો બધા પગ ધોઈને કમ્પ્લીટ આવ્યા, કારણ કે આમાં પછી ધૂળવાળા પગે ને એવું આવે ન હકી, એટલે એકદમ ચોખ્ખાઈ રાખવી પડે.
હા હા, કારણ કે આ વસ્તુ આપણે ખાવાની છે, એટલે જેમ તેમ ન હાલે, પેટમાં કઈ જેમ તે કચરો ન હાલે, એકદમ ચોખ્ખાઈથી બનાવવાની હોય ને આપણી ચોખ્ખાઈમાં તો કાંઈ ઘટે જ નહીં. ને આવી રીતના કાસરી હુકવાની બધી એક હરખી. એટલે અને આનો કલર એકદમ સરસ સોના જેવી થાય એમ.
અને આ ફરે નહીં, કારણ કે પાસે પાસે આમ અડી અડી મૂકીને એટલે આમ આમ સતી જ રહે, જરી કે આમથી આમ ફરે નહીં એમ, જગ્યાને એક ને એક પકડી રાખે,
હા હમ હા, અને આ કાસરી ફુગાવી ન જોઈ, એક હરખી આવી રીતના હુકો ને એટલે આમાં કોઈ પ્રકારનો પ્રશ્ન થાય જ નહીં. એમાં અત્યારે શિયાળુ પવન વાય એટલે પાંચ છ દિવસમાં તો આપણે કાસરી પેકિંગ થઈ જાય એવી થઈ જાય.
કાંઈ ઘટે નહીં. અને ફુગાવી ન જોઈએ મેન વસ્તુ તો, ફુગવારી થાય ને તો ખાઈ ન હકી, એ ફેંકી દેવી પડે, હાલે જ નહીં.
હા, અને
આપણે જઈએ વાવવાની શરૂઆત કરી ત્યાં આપણે કેશોદના પ્રકાશભાઈ પટેલ છે, એ કાચરીનું બહુ મોટા પાયે કરે ગૃહ ઉદ્યોગ, અને અઢાર દેશમાં તો એ નિકાસ કરે છે. એટલે આપણે એની પાસે જ આ બીની ખરીદી કઈ રીતે, એટલે બી એની પાસે લેવા અને કઈ રીતે કાચરી તૈયાર કરવી એ બધી આપણે એની પાસે પ્રકાશભાઈ પટેલ પાસે જ માહિતી લીધી છે. અને આપણે એને એને આપણે સપોર્ટ ઘણો દીધો અને બધી માહિતી દીધી, એટલે આ બહુ સારું કહેવાય. નકર આ બધી અમુક વસ્તુની અમુક માહિતી ન દે.
આપણે આનો અનુભવ જ નથી, પણ જે દિવસે મેં પ્લાનિંગ કર્યું મેં ને પપ્પા કે આપણે કોઠીંબા વાવવા, તે દિવસે જ ભાઈનો ફોન આવ્યો. એટલે કુદરતની મહેરબાની, કારણ કે આપને વિચાર આવ્યો આપ દેવાંશી જન્મ દેવાંશી પપ્પાના જન્મ દિવસમાં આપને વિચાર આવ્યો અને એ દિવસે એ ભાઈનો ફોન આવ્યો, એટલે આપને રસ્તો મળી ગયો એમ.
હા, આપણે ફૂલનાથ ગયા હતા ત્યાં.
એટલે હજી આપણે હે ને આમનામ કોઠીબાનું હાલે રાખશે તો આપણા પૂરા થઈ જાય, પછી આપણે ખરીદી કરશું કોઠીબાની, પણ કાસરી વેચવાનું બંધ નહીં કરી, ચાલુ જ રાખવાનું છે. મહેનત પડશે, પણ મહેનત કર્યા વગર તો ક્યાંય એમનેમ તમને નફો મળશે જ નહીં ગમે ત્યાં નહીં. આમાં મહેનત બહુ પડે છે એમ, કારણ કે સવારે મીઠું મિક્સ કર્યું નહીં તો મને ને બાને ખબર છે. આપણે આવી ગયા વાડીએ ગૌરીને દોવા, ને વાડીએ આવ્યા ને ત્યાં તો અહીંયા મકાઈ વવાઈ ગઈ છે, જેમાં રોપ વાવ્યો ને એમાં અત્યારે ફ્રી થયા આજે મકાઈ વાવા. સવારે દેવાંશી પપ્પાએ નાનજી બાપાએ વાવી દીધી છે.
જો પાણી પાઈ દીધું, મકાઈ વવાઈ ગઈ ને રીંગણી ને શાકભાજી પાઈ દીધું છે. ને દેવાંશીન પપ્પા ગયા છે સીતાફળ લેવા. અને આપણે ઠેસર આજ આવવાનું હતું, પણ ઠેસર વાળાનું તો એવું હોય કે આવ્યું તે હાસું, કારણ કે જ્યાં એનું ઠેસર હાલતું હોય ત્યાં ખૂટે ત્યારે આવે ને બીજું ખેતર લેવા. એટલે હજી આપણે આ જ ઠેસર ન થયું. દેવાંશીન પપ્પા એમ કહેશે કે કાલ આવશે. પાથરા તો આપણે આપણા વાળા ખેતરમાં જો કરી જ દીધા હે, એટલે ભરવા હેલા ઉતારી લીધા સીતાફળ. અને આપણે સીતાફળ દેવાંશી રૂહીને બહુ ભાવે
ધીમે ધીમે આમાં તો ખાલી થઈ ગઈ, કારણ કે વાડીએ છોકરા હોય, આમાં તોડતા હોય, ઓમાં કેવા હોય એ જોવાનું હોય.
એટલે તોડે ઉતારી લીધા.
આમાં હે કોક કોક પણ ખાવા પૂરતા થઈ ગયા.
હમ અને અત્યારે સીઝન છે, જો આમાં નહીં હોય તો લઈ લેવું, વેચાતા મળે ફૂલ.
હા, અને ખાતા જ હોય છોકરા, અને ખાવાનું જોઈએ વાડીએ હોય ઈ.
હમ
અહીં વાડી સીમનું હોય ને એ સીમના માણસ ખાતા જ હોય, પછી પશુ પક્ષી માણસ જે હોય નજર હમું દેખાય ને એ બધું ખાવાનું જ હોય.
હમ કાંટા હોય ને દીકા. હમ અને વાડીનું નામ પડે એટલે ભાઈ તો ભેગા જ હોય, એટલે ઈ જો સીતાફળ તોડાવે છે,
એ એમ કેતો હતો કે મેં કોઈ દી જોયા નથી પપ્પા ક્યાં હોય કે, એટલે અહીં તો લે, આ તો આ તો લે જા
ત્યાં કાંટા લાગે ને,
બસ, એટલે આ તો લે, એટલે બસ,
એવું તો બહુ ગમે.
એટલે હારવા માંડ્યો કર દે.
અને દેવાંશને સીતાફળ ખાતા આવડે નહીં ને આપને ઠકવી દે.
આ તો કોણે સડી ગયા, પોસા થઈ ગયા જો.
બી બી માં ઓલો બી કાઢી કાઢીને ખવડાવવાનો અને જ્યુસ કરી દે તો પીતો નથી.
હા,
સીતાફળ જ ખાવું, પણ જ્યુસ તો એને ભાવતુંય નથી. નકર એક દિવસ કીધું જ્યુસ બનાવી દો,
હવે આ જોઈ લીધા ને કેમ સીતાફળ થાય? હે નથી જોયા?
ના એને રોજ લઈ આવો તો એ નો ઠાકે, એ ના જ પાડશે.
અરે અહીં લઈ લે, લઈ લે.